અહીં નામ જાહેર થયું. મહારાજના વચન ખાતર 5 મિનિટ મા ભગવતીના આપણે ગુણ ગાઈશું. આજનો મહિમા એ મહાકાળી માતા બ્રહ્માણી મા ગોગા મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમસ્ત પાંછા ગામને આજે કાર્યક્રમ યોજ્યો છે અને એમાંય શેખ શામળાજીથી શામળિયા આશ્રમ વક્તાપુર લાલજી મહારાજ પધાર્યા છે. અહીં ગઢમડાણા અમારે ગિરિબાપુ, સમસ્ત મંચસ્થ માનવો, ગામના વડીલો, માતાઓ, બહેનો, બાળકો, દરેકના હૃદયમાં બિરાજમાન એકના એક પરમાત્માને મારા જય ગુરુદેવ. સંત મહાપુરુષોએ વાત કરી છે કે જે ભૂમિ ઉપર સંત પાવ ધરતા વો ભૂમિ તીર્થ બન જાતા. અને આજે આ એક તીર્થ બનાવ્યું છે મહાકાળીનું. આ તીર્થ એવું છે અને આ તીર્થનું વર્ણન કૃષ્ણ ભગવાને ગીતામાં પણ કર્યું છે કે કોઈ પણ જગ્યાએથી કર્મ કરી અને કોઈ પુરુષ અહીં આવી જાય, કોઈ વ્યક્તિ આવી જાય તો એ કર્મમાંથી મુક્ત બને છે. પણ અહીં આવ્યા પછી કર્મ થાય એટલે ગીતામાં કૃષ્ણએ કહ્યું કે અનન્ય ક્ષેત્રે કુતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કુતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અહીં આયા પછી જો આપણાથી કર્મ થયું તો કૃષ્ણ કે વજ્ર જેટલું મજબૂત હશે અને તારે ને મારે ભોગવવું પડશે. એ કર્મમાંથી બચવા માટે મહાકાળીમાં તમે જુઓ, સ્વામી વિવેકાનંદના ગુરુ સ્વામી રામતીર્થ એ મહાકાળીના ઉપાસક હતા અને એમને કોઈએ પૂછ્યું કે તમે આટલા બધા જ્ઞાની છો, મહાન છો, તો મહાકાળીની પૂજા શા માટે કરો છો? ત્યારે એમને સરસ જવાબ આપ્યો હતો કે તમે જેને મહાકાળી માનો છો એને હું બ્રહ્મ માનું છું. એક ઈશ્વરનું સ્વરૂપ છે. અને એ પણ આપણા એક ઇતિહાસ હમણાં નજીકમાં તમે જોઈ લો, પાવાગઢનો ઇતિહાસ, પતઈ રાજા. ઘણા એવું કહે કે સંતો દારૂ શા માટે છોડાવે છે?
દારૂ એટલા માટે છોડાવવામાં આવે છે કે પાવાનો રાજા, પતઈ રાજા, પાવાગઢનો રાજા જે હતો એને એક દારૂ પીધો અને જ્યારે નવરાત્રિમાં મહાકાળી રમવા આવીને એની દ્રષ્ટિ બગડી, એની હું હાલત થઈ. માં ભગવતી આવી શક્તિઓના વચ્ચે જ્યારે રમવા માંડી અને ઝરૂખામાંથી એની નજર પડી કે મારા રાજની અંદર આવી કોઈ રાણી નથી, આવી કોઈ કુંવરી નથી, આ કોણ છે? અને જઈને એનો પાલવ પકડ્યો. ત્યારે માં ભગવતીએ કહ્યું કે બજાવજો, એ પાવાગઢનો પાતળિયો શેલ રાજા દારૂમાં બાન ભૂલી ગયો રે લોલ. એ પાવાગઢનો પાતળિયો શેલ રાજા માતાજીનો પાલવ ચાલ્યો રે લોલ. એ મેલે મેલે, એ મેલે મેલે પાવાગઢના રાજા પાલવ મારો મેલી દેને રે લોલ. માતાજીને જ્યારે પાલવ પકડ્યો ને ત્યારે એને ઘણી બધી લોભામણી વાત કરી માતાજીએ છોડાવવા માટે, પણ અંદર પેલો પડ્યો હતો, ના છૂટક્યો. એના અંદર પણ એક રાવણ જેટલું અભિમાન આવ્યું અને માતાજીએ ઘણું કીધું, ન માન્યો. પછી માતાજીએ છેલ્લા શબ્દોમાં એને કહી દીધું, માં ભગવતી છે ને એ આપણને સહાય કરે, પણ બને ત્યાં સુધી, કારણ કે માં છે અને માં અને સંત આ બેનો સ્વભાવ એક હોય. ગમે જેટલું ખરડાયેલું, ગમે જેટલું બગડેલું સંતાન જ્યારે માના ખોળામાં જાય ત્યારે માં એને સ્વીકારી લે છે.
એમ સંત મહાપુરુષ પણ આ જગતનો જીવ ગમે જેટલો ખરડાયેલો હોય પણ એકવાર અહીં શરણમાં આવી જાય પછી એને સ્વીકારી લે છે, પણ એનું વચન ના માને ત્યારે મહાકાળી કહે છે, અરે ફટ ફટ પાવાગઢના રાજા પાવો તારો પલ્લે જાશે રે લોલ. એ ફટ ફટ પાવાગઢના રાજા પાવો તારો પલ્લે જાશે રે લોલ. અને આ કુબુદ્ધિમાંથી બચવા માટેનું કોઈ માધ્યમ હોય, કોઈ સાધન હોય તો એ ભારત ભૂમિનો કોઈ સંત છે. કોઈ સંતના શરણમાં જઈ અને આપણે સદબુદ્ધિનો સ્વીકાર કરીએ, આપણે આવા દુષ્કર્મોથી બચીએ અને આવા કર્મોથી જ્યારે બચીશું ત્યારે આપણું જીવન સાર્થક થશે.